મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠીની સૂચના મુજબ તથા નાયબ પોલીસ અધિક્ષક સમીર સારડાના માર્ગદર્શન મુજબ હળવદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી બુટલેગર અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. હળવદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હળવદની હદ વિસ્તારમાં નવઘણ ગણેશભાઈ ઉદેચા તથા રાજુ નવઘણભાઈ ઉદેચા નામના ઇસમો વિરુદ્ધમાં ઇંગ્લિશ તથા દેશી દારૂના અને મારામારીના ગંભીર પ્રકારના ગુનાઓ દાખલ થયેલ છે. ઉપરોક્ત બંને ઇસમોએ હળવદ નગરપાલિકા હેઠળની સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે દુકાનો બનાવેલ હોય, જે બાબતે પ્રાથમિક તપાસ કરતા સદરહુ જમીન સરકારી હોય જે ખાલી કરાવવા મામલતદાર મારફત નોટિસ ઇસ્યુ કરાવી આજરોજ બંને ઇસમોએ જાતેથી સરકારી જમીન પર બનાવેલ દુકાનો હટાવી ખાલી કરી આપેલ હોય, જે જગ્યાએ હળવદ મામલતદારની હાજરીમાં ડિમોલેશન કરવામાં આવ્યું છે. આ સરકારી જમીન આશરે ચારસો પચાસ ચોરસ વાર છે, જે જમીનની જંત્રી મુજબ કિંમત અંદાજે બોતેર હજાર ત્રણસો ચૌદનું દબાણ કરી પાકી ચાર દુકાનો બનાવવામાં આવી હતી, જેનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.